દયા પ્રભુની ધરમનો જય હો.
હા, લાવું છું લાવું છું. હા, લો.
ધુડકી ધુડકી, હું નાથ્યો.
ઓ લે નાથિયા તું.
મેં તને કીધું નતું આવવાનું?
હા
તું આવીને એટલે મને આ વેશ ધારણ કરીને મારે તારા ઘેર આવવું પડ્યું.
હા,
તો તું અત્યારે અત્યારે બાબા આવી જજે, હું જાઉં છું. હા હા,
એ હારો. બોલ નાથિયા, શું કહેતો તો?
હેડ ધુડકી, આપણે નાહી જઈશું હવે.
ના ના
ના હેડ, આપણે નાહી જઈએ.
ના ના.
ના હેડ, ના. ચાલ ધુડકી, હું બહુ જ થાકી ગયો હું. ચાલ ધુડકી, ચાલ. ધુડકી, ત્રસ બહુ લાગી, આપણે પાણી પી લઈએ.
એ આ તો ધુડકીને નાથ્યો.
કોક આવે, આપણે નહીં જવું પડશે.
અલે ગામમાં જનાઈ કરવી પડશે મારે. આ ધુડકી નાથે નાથે નાથે.
ભાગ ધુડકી ભાગ,
પગ પગ દબાવો બાબુ, 10 રૂપિયા આલવા પડશે હો પીવાના.
ટાઈમ કાલ ને યાર.
બાપુ હાલો ને હાલો, અરે હાલો ને યાર, પકડો બાબુ. અરે બાપુ બાપુ બાપુ, પેલા ધુડકીના નાથે ભાગી ગયા છે. ચોકન ભાગી ગયો છે. નદીમાં જોયો, નદીમાં હવડા જ જોયો. હા હેડો જી, હેડો હેડો હેડો.
બાબુ ભાગી ગયા. હેડો
હલો, આ બાજુ ભાગ્યા હતા, આ બાજુ. બાપુ આપા બાપુ ભાગો.
બાપા જવા દો. ભાગ ધુડકી ભાગ.
નાથિયા, તારે જવું હોય તો તું જા.
તો હું તને એકલી છોડીને જતો રહું?
હું એ થાકી મોવા ચાલી ચાલીને, હું એ થાકી ચાલેલું મજરે.
નાયો રે ઓ ફકીરા.
યા શૈલેષભાઈ, હા, પેલા ચાર માણસો ઊભી રહ્યા, અમે પૂછી જોઈએ.
પૂછી જઈએ.
હા, પૂછી જોઈએ. હાલો. એટલે ભાઈ, બે પ્રેમી પંખીડો એ ભાગતો જોવા તમે?
એટલે ભાઈ 2 કલાકથી અમે અહીં ઉભા રહ્યા તો એક થોડું દારૂ લેવા પેલા મોકલી એવો નહીં મળ્યો, તો તમારે દૂરકી નાથે ચમના અમે જોયા છે.
હા, હા, તો બોલો તમે. આ જોયું ધાર્યું?
સાચું બોલે છે. ના ના, તમે જાઓ.
આવો જો.
જંગલ જારા પર લઈશું, પણ એમને સોના નથી આપણે.
ભાગી ભાગીને કેટલા જશે?
બાકી બાકીને કેટલા જશે? ચલો બાપુ આપા
ચલો. અરે તુર્કી, અરે તુર્કી, ચાલો ચાલો ચાલો, પકડ પકડ, એ સટકી જાય ના હો. અપાય તું, અપાય અપાય, ચાલો આપા આપા લાવો, પકડજો બરાબર હો.
પકડજો જરા.
પૂછી જોઈએ પેલા, પૂછી જોઈએ આના.
બરાબર પકડી. હા, પૂછી જો.
તું લઈને નાખેલો? હા,
હા, હું લઈને ના આવેલો ધુડકીને, હું લઈને.
સાચું બોલો.
હા.
આલો ઉભી રહીને પકડી રાખજો હો. આલો આના ઉભી રહ્યા. આલો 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 આલો. હા, જતા પૈરા. તું લઈને જા તુર્કી, ગોમમાં લઈને જા.
હા, હું જાઉં.
જા ઓના ઓના બરાબર ના આવું કરે ના.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે છે. આ વિડીયો કોઈ લઈ જઈને ભાગી જવાના કોઈ સંબંધ નથી. આ વિડીયો જો તમને ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય મોસન મહારાજ. અને મારા જેવું તમારે કરવું નહીં.